મારું નામ ઈસાક મરેડિયા છે, પાલનપુરનો રહેવાસી છું, ગામ ભાગળનો સરપંચ બી છું. આ મારી લડાઈ આ મારી લડાઈ લગભગ બે હજાર આઠથી ચાલે છે. જેવી રીતે કે ડેમ, અઠ્ઠાવન ડેમ હતા, એ જાહેર હરાજી કર્યા વગર અને પોલિસી વિરોધ એ લોકોને આજ સુધી આપી દીધેલા હતા. એની લડાઈ ચાલી લગભગ બે હજાર બારમું જનસંઘર્ષ મંચમાં જે મુકુલ સિંહા હતા અમારે, એ ટીમના સાથે હું લડતો હતો એ વખતે. તો એ વખતે મંજૂરી માગી હતી અમે રાજ્યપાલથી, મુખ્યમંત્રીથી, દસ જણોથી મંજૂરી માગી હતી. એમાં ના મંજૂર કરીને, મુખ્યમંત્રી મોદી સાહેબ હતા એ વખતે, ના મંજૂર કરીને મોકલ્યો હતો, પણ એના અંદર રાજ્યપાલને છોડીને મોકલ્યો. અમે એમના ઉપર કન્ટેમ કર્યો, પછી એ કન્ટેમ રોકાઈ દીધેલો હતો અને એક મહિનાની ફેર મંજૂરી આપી કે રાજ્યપાલ જે ડિસિઝન લે ખરું. એ પણ રાજ્યપાલને ડિસિઝન લીધું કે ભાઈ, આના ઉપર ફરિયાદ થવી જોઈએ. એક ત્રણ એક મહિનાના અંદર એમને ફરિયાદ કરી નાખી અમે અને એની તપાસ થઈ. પહેલાં પોલીસ એસપીને આપી, એસપીની તપાસના અંદર થોડું કચાશ હતી, એના હિસાબથી પછી અમે એસીબી માગી અને એ વખતે મુકુલ સિંહા બી બોલેલા કે સીબીઆઈ બી માગશું અમે, પણ એ વખતે એસીબી આપી. એસીબીને તપાસ કરી બે વર્ષમાં, એમાં સાત આરોપી બનાવ્યા. એમાં સાત આરોપી બનાવ્યા, એમાં ભ્રષ્ટાચાર કેટલું કર્યું, કેટલું ન કર્યું, એસીબીનો રિપોર્ટ આજે એ દિલીપભાઈ સંઘાણી, parsottamsolanki બંને અમુ સામેલ હતા. એમાં દિલીપભાઈ સ્ટે લાવ્યા હતા, બે ત્રણ વર્ષ સુધી સ્ટે રહ્યો. પછી પરસોત્તમભાઈ સ્ટે લાવ્યા હતા, વારંટ ઉપર વારંટ ઇસ્યુ થયો હતો, એના ઉપર સ્ટે લાવ્યા હતા. એના પછી આજે ત્રણ વર્ષમાં એનું જજમેન્ટ આવ્યું કે એમની ડિસમિસ કરી નાખી અપીલ અને એ ગાંધીનગરમાં હવે ચાલશે અને ચલાવશું. અને મને શંકા પર દેખાશે, આ કરોડોનું જે નુકસાન થયું છે એ મારા ઘરનું નથી થયું, એ સરકારનું થયું છે અને સરકારનો નુમાઇંદા છું હું અને સરકારના લેવલથી લડ્યો છું. અને પણ આજ સુધી મારા ઉપર સત્તર એફઆઈઆર કરેલી, મને દબાવવા માટે જાની માલી હર લાઈનથી મને નુકસાન પકડવા માટે સત્તર એફઆઈઆર કર્યા. બે વર્ષના અંદર હું ક્રિમિનલ બની ગયો. એ સત્તર એફઆઈઆર મારા ઉપર ગયા થયા છે. થઈ શકે છે સરકારનો દબાણ હોય કે ભાઈ, આ તમે કેસ લડવાનું બંધ કરી નાખો, પણ હું માન્યો નહોતો અને આજે ન્યાય તંત્રને, હાઈકોર્ટને મને ન્યાય આપ્યો અને હું આગે આગળ બી લડીશ અને એન્ડ સુધી લડીશ. ખરેખર આ ભ્રષ્ટાચાર કોઈ થવું ના જોઈએ. ભ્રષ્ટાચાર ભાજપના રાજમાં થયું છે અને આને રોકવા માટે આપણે પ્રયત્ન કર્યો છે. આઈંદા માટે કોઈ મિનિસ્ટર, મંત્રી આવું કંઈ કામ ના કરે એના માટે જ હું લડ્યો છું. કોઈ મારે આમ કોઈ વધારે કોઈ લાલચ નથી.